હમણાં ભાઈ ના દાદા ગુજરી ગયા તમે અમે ખરો ખરા મેં કીધું દાદા કેમ કરતા ગુજરી ગયા મને હું વધે અરે ભાઈ મેં કીધું યોગ થી તો રોગ પણ વયો જાય મને કે રોગ વયો જાય એ વાત હાશી પણ દાદા જાય અરે મારા ભાઈ મેં કીધું યોગમાં મન કે મારા દાદા માયાભાઈ રામદેવ બાબા પરમ ભક્ત સવારમાં પાંચ વાગે એટલે રામદેવ બાબા સામે ટીવી માં બેસી જાય

લાઈટ આવી ઉભી જો કારણ કે આજ્ઞા કી થતા બાબા કે રામદેવ બાબા કે સ્વાદ છોડો તો છોડે ને